રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ અરવલ્લી જિલ્લાના મોડાસા નગરપાલિકાને અપગ્રેડ કરવાની જાહેરાત કરી છે. જિલ્લા મથકની નગરપાલિકાએ બમાંથી અ વર્ગની નગરપાલિકામાં અપગ્રેડ કરવાની જાહેરાત બજેટમાં કરવામાં આવી છે. નગરપાલિકાને અપગ્રેડ કરવાની જાહેરાતને પાલિકા પ્રમુખ નીરજ શેઠે વધાવી છે. બજેટમાં રાજ્યમાં 69 જેટલી નગરપાલિકાઓને અપગ્રેડ કરવાની બજેટમાં જાહેરાત કરાઈ, જેમાં નગરપાલિકાને અ ગ્રેડમાં અપગ્રેડ કરાતા પાલિકાને મળતી ગ્રાન્ટ અને સુવિધામાં વધારો થશે.
જે ગુજરાત સરકારની બજેટનું જે સત્ર રજૂ થયું, જેની અંદર મોડાસા નગરપાલિકાને અપગ્રેડ કરવાની જે વાત કરી એ બદલ હું સૌ પ્રથમ માનનીય મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને નાણામંત્રી સાહેબ કનુભાઈ દેસાઈ સાહેબનો પહેલાં ખૂબ ખૂબ આભાર માનીશ અને અહીંના માનનીય રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ભીખુભાઈ પરમાર સાહેબનો અને લોકસભાના સાંસદ શ્રી શોભનાબેન બારૈયા અને અરવલ્લી જિલ્લાના ભાજપાના પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનીશ કે જેમને આ મહેનત સાથે અમને કહ્યું હતું કે આપણી નગરપાલિકાને અવર્ગની નગરપાલિકામાં લઈ જવા માટે અમે જે મહેનત કરીશું અને એ મહેનતને રંગ લાવી ગઈકાલના બજેટની અંદર આ જે રજૂઆત કરી એ બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર માનીશ. અને આ સાથે નગરનો વિકાસ ખૂબ ઝડપથી થશે અને નગરને અલગ અલગ જે ગ્રાન્ટ મળશે એમાં પણ વધારો થશે અને જે કહેવાય કે જે સ્વચ્છતા માટેની ગ્રાન્ટ અને જે સ્વર્ણિમની ગ્રાન્ટ એની અંદર પણ વધારો થશે. એ બદલ જે નગરની અંદર વિકાસ થશે અને આ સાથે નગરની અંદર અલગ અલગ ફેસિલિટી મળશે એ માટે જે પણ કંઈ કરવું પડશે એ અમે આતુરતાથી કરીશું અને જેમ બને એમ આની જલ્દી પ્રોસેસ થાય એ માટે અમે ટૂંકમાં રજૂઆત કરીશું અને આ સાથે
ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.